સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મોટાભાગના ખેડૂતોએ ડાંગરના પાકની લણણી શરૂ કરી હતી, પરંતુ રોડ પર સૂકવેલો ડાંગરનો પાક હવે પલળી ગયો છે. સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. સુરતમાં મોટા પાયે અને દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે ડાંગરનું વાવેતર કરવામાં આવે છે અને કમોસમી વરસાદે ડાંગર પકવતા ખેડૂતોને ચિંતાતુર કરી દીધા છે. હાલમાં જ તૈયાર થયેલો ડાંગરનો પાક ખેડૂતોએ રોડ પર સુકવવા મૂક્યો હતો અને ગઈકાલથી વરસી રહેલા વરસાદને કારણે ડાંગરનો પાક પલળી ગયો છે. મોડી રાત્રે શહેરમાં ધોધમાર વરસાદ વરસતા ડાંગરનો પાક પલળી ગયો છે. ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. 3 દિવસથી આ પાક સુકવવા મૂક્યો હતો અને આજે ડાંગરને ભેગો કરી મંડળીમાં આપવાના હતા. ખેડૂતોએ ભાડે ખેતર રાખી ખેતી કરી હતી અને વરસાદ વરસતા આખી રાત ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. હવે આ પાકના મંડળીમાં ભાવ નહીં મળે તેવી ખેડૂતોને ચોક્કસ ખાતરી છે અને ખાતરથી લઈ દવા તમામમાં ખૂબ ખર્ચા કર્યા બાદ હવે પાકનું વળતર નહીં મળે તો તેઓને આપઘાત કરવો પડે તેવી પરિસ્થિતિમાં સપડાઈ ગયા છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે મદદની આશ રાખી છે. ભાડે ખેતર રાખીને ખેડૂતોએ પાક લીધો હોય તેવા ખેડૂતોને પણ સરકાર મદદ કરે તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે.
મારું નામ ભાવિનભાઈ પટેલ, ભેસાણ ગામનો રહેવાસી, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત. આ કમોસમી વરસાદને કારણે આજે મારે ડાંગરમાં ઘણું નુકસાન થયું છે અને મેં મારી રીતે મારા પાકને ઘણી બચાવવાની કોશિશ કરી છે મારી રીતે, છતાં બી મારું ડાંગર થોડું ખરાબ થયું છે.
કેટલી નુકસાની હશે ટોટલ?
નુકસાની અંદાજે તો મારે 2.5 લાખ જેવી હશે, 2-2.5 લાખ, 2થી 2.5 લાખની નુકસાની હશે મારે.
પડશે.
સુખાવા માટે તો સાહેબ હજુ તમે જોવો છો વાતાવરણ તો હજુ કંઈ ખુલે એવું લાગતું નથી. 2થી 4 દિવસ તો ઓર વધારે નુકસાની થવાના ચાન્સીસ છે અમારે. સરકાર પાસે માંગ તો સાહેબ હું તમને કહું છું, હું તો રેન્ટ પર ખેતી કરું છું, તો રેન્ટવાળાને બી સરકાર કંઈક આપે સહાય એવી મારી અપેક્ષા.
કિરીટભાઈ પટેલ, વરિયાવ ગામના ખેડૂતનો અમારે 6 વીંગાની ડાંગર કાઢી આ રોડ ઉપર પડી છે, આ રોડ ઉપર પડેલી છે, બરાબર. તો અમારે નુકસાન કોઈ સરકાર તો અમને કોઈ સહાય કરવાનું નથી. સરકાર સહાય કરે તો કેટલી કરશે? પણ આ નુકસાન થયું તો એની ભરપાઈ અમારે શું આવું કુદરત પાસે અમે લડીએ, શું કરવું બોલો? અમે
કેટલું નુકસાન ગયું છે?
નુકસાન અમારે ઓછામાં ઓછું મારે 300થી 350 મણનું ભાતનું નુકસાન છે જ.
હા. શું કરશો? ખાસ કરીને તમે મહેનત કરી હતી પરંતુ નુકસાન ગયું છે, હવે પરિવારનું ગુજરાન કઈ રીતે?
પરિવારનું ગુજરાન ચલાવવાનું, છોકરાઓને ભણાવવાનું હોય, એડમિટ ભણાવવાનું હોય અમારે.
Bureau report, S24 news, Surat.